આજા કહવાળી ખોડિયાર આયો બાપ, નકર આ લંગડાને કોણ લાવે અહીંયા પાણામાં છીપડે. ધનરાજભાઈ, આ કીડિયું જુઓ, અહીંયા ખાઈ કીડિયું જુઓ બાપ, આમ જો એ ગાડે ને ગાડે પૂર્ણ મળશે બાપા હરિભાઈને હો. વાહ માળી વાહ, આ તો દુઃખ ભંજણીની દયા થઈ હો બાપ, નકર કહવારી ખોડિયારનું સપનું 20 વર્ષથી હતું, કોઈ લાવતું નહોતું મને બાપ. ખમા બાપ ખમા.
કર્મ નો સિદ્ધાંત સેવા યજ્ઞ દર માસની વદ અગિયારસ નિમિત્તે સૂકા નાળિયેરમાં કીડિયારું ભરીને વીડ વિસ્તારમાં મૂકવા માટેની પૂર્વ તૈયારી કે જેમાં આપ નિહાળી રહ્યા છો કે થાનગઢની અંદર શ્રી દુઃખ ભંજણી મેલડીમાં મંદિરે અત્યારે સૂકા નાળિયેર ભરવામાં આવી રહ્યા છે, જેમાં સ્વયંસેવકો દ્વારા નાળિયેર પૂરવાનું કાર્ય ચાલી રહ્યું છે. આગામી અગિયારસના દિવસે 1111 નાળિયેરમાં કીડિયારું ભરીને વીડ વિસ્તારમાં મૂકવાનું હોવાથી એની પૂર્વ તૈયારી રૂપે સૂકા નાળિયેરમાં ઘઉંનો લોટ, બાજરીનો લોટ, સોજીનો લોટ, કાળા તલ, તેલ, ઘી, મધ, ગંગાજળ વગેરે સામગ્રીઓ ઉમેરવામાં આવી રહી છે. જેમાં એક દાતાશ્રી તરફથી આપણને આ 1111 નાળિયેરનું જે કંઈ સામગ્રી છે એ અર્પણ કરવામાં આવેલી છે. તો આ કાર્યમાં સાથ સહકાર આપનાર સર્વે સ્વયંસેવક મિત્રો અને દાતાશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. જય મેલડીમાં, જય વાસુકી દાદા.
હલો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે એક અમારા નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ રૂપાવટી રોડ ઉપર થાનગઢ દુઃખભંજણી મેલડીમાના મંદિરે. આ તમે જુઓ મેલડીમાનું મંદિર. અને આજે આપણે જવાનું છે કીડિયારું ભરેલા નારિયેળ મૂકવા. આ રિક્ષા ભરાઈ ગઈ છે. 1111 નારિયેળ કીડિયારું માટે તૈયાર થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ વેડ વિસ્તારમાં, બાંડિયા બેલી વેડ વિસ્તાર, જ્યાં બધે કીડીઓ માટે નારિયેળ મૂકવાના છે. હા, આગળ જવા દ્યો. નારિયેળમાં.
ભર્યું ને અહીંયા આવતા જોઈએ આ વસ્તુ રહી ને, સાક્ષાત માતાજી આ
એમ
જ્યાં અખંડ જ્યોત બળતી હોય ને કોઈ પણ.
ચાલુ.
બોલો મેલડી માત કી જય, ખોડિયાર માત કી જય. આજ રોજ તારીખ 25/3/2025 ના રોજ અગિયારસ નિમિત્તે અમે આવ્યા છીએ કહવારા ખોડિયારમાં જંગલ વિસ્તારની અંદર 1111 નાળિયેરનું કીડિયારું મૂકવા માટે. તો આ કીડિયારાની અંદર દુઃખભંજની મેલડીમાં ગ્રુપ, સીતારામ ગૌશાળા ગ્રુપ તથા અમારા જેડી ગ્રુપના ધનરાજભાઈ બધા જ નારિયેલ મૂકવા માટે આવેલ છે. તદુપરાંત આજના આ 1111 નારિયેલનું કીડિયારું હરિભાઈ બાંભા એટલે કે વગડિયાવાળા હરિભાઈ તરફથી આ તમામે તમામ કીડિયારાનો ખર્ચ આપેલ છે. ભગવાન માતાજી એમને ખૂબ જાજુ આપે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. બોલો દુઃખભંજની મેલડી માત કી જય, ખોડિયાર માત કી જય. પેલો ઘા પરમેશ્વરનો.
હા,
ઉપર
આમ હાલો ઓલી ધારમાં, ઓલી બે ધારમાં.
હું પણ ઉપડાઈ ઉપડાઈ લઈ ગયો જ્યાં સુધી લઈ લીધું હોત તો બધા.
નહીં, એટલે અહીંયા હું ગાડી હું લેતો આવું ને તમે મૂકતા હો એટલે હું આમ ગાડી ઢાર ચડાવું ને તમે અહીંયા મૂકતા હો.
હા, ગેલાભાઈ નારિયેલની થેલી બે બે થેલી લઈને હાલ્યા જાય.
કોણ બે? હાલો તમે થેલી લઈને બેસી જાઓ, લાવો આવો.
દર અગિયારસે નારિયેલ મૂકવામાં આવે છે. આજે 1100 નારિયેલ મૂકવામાં આવે છે. તમે જુઓ, નોખી નોખી જગ્યાએ બધાએ નારિયેલ મૂકવા જાય છે. આ પ્રવૃત્તિ ઘણા છેલ્લા ટાઈમથી. હા, તમે જુઓ છો, છોટું કીડિયારું પીરું છે, છૂટક પૂરે આમ.
વાહ મારી વાહ, મારી તારા પ્રતાપે અહીંયા આજે વાળી ખોડિયાર આવ્યો બાપ. નકર આ લંગડાને કોણ લાવે અહીંયા પાણામાં છીપડામાં? કોક ને કે હાલ ગાડી લઈને જાય તો કે અહીંયા તારી ગાડી નો હાલે. સ્કૂટરમાં કે લઈ જાય મને તો કે અહીંયા તું સ્કૂટરમાંથી પડી જા. આ તો મેલડીની દયા થઈ જાય અહીંયા કીડિયારું પૂરવાના બાને કવારી ખોડિયારના દર્શન થયા મારે. નકર લંગડા લાવે કોણ? જો તો એ ધનરાજભાઈ આ કીડિયું જોવો, અહીંયા ખાઈ કીડિયું જોવો બાપ. આમ જો એ ગાડે ને ગાડે પૂર્ણ મળશે બાપા હરિભાઈ ને. હો વાહ મારી વાહ, આ તો દુઃખ ભંજણીની દયા થઈ હો બાપ. નકર કવારી ખોડિયારનું સપનું 20 વર્ષથી હતું, કોઈ લાવતું નહોતું મને બાપ. ખમા બાપ ખમા, વાહ મારી મેલડી વાહ.
હા, રણછોડ ભાઈની મોજ. હા,
છે ને જોઈ લો, આ બધું ટપુકડું ટપુકડું મસ્તીનો વિડીયો બનાવે, ભલે 2-3 મિનિટનો બને. હા એમ અમારી યજ્ઞ છે એટલે પછી લેવા ન જાવ ને ધનરાજભાઈ.
સવાલ જ
એક કાંકરો ને બે ઘા.